હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે મસ્ત. હવે ઉઠવાની તૈયારી કરીએ છીએ, પણ ઉઠવાનું મન નથી થતું. સાંજે વરસાદ આવ્યો હતો એટલે એકદમ ઠંડુ વાતાવરણ હતું મસ્ત. એટલે હવે ઉઠવું તો પડશે જ, સૂવું તો નહીં પડે કારણ કે કામ હોય. ઉઠી અને તૈયાર થઈ જાય અને મસ્ત કામે આપણે ચડી જાય. હાલો, બ્રશ બ્રશ કરી અને અમારો કબૂતર આખો પંખો હલાવી નાખ્યો. હું બહાર નીકળી અને મેં ઉડાડ્યા, કારણ કે કાંઈ રહેવાનું દે અને નીચે આખું ભરી દે. આપણે હજી તો પોતા કરી લીધા હોય ને પાછા ઉપર આવીએ ને ત્યાં તો પાછું હતું એવું કરી દીધું હોય. અને આજે તો તડકો પણ નીકળ્યો તો અને મસ્ત જો હવે અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું પાછું, એટલે મસ્ત તડકો મસ્ત નીકળ્યો તો. આજે સવારનો વરસાદ નથી આવ્યો, અત્યારે જેવું તેવું વાદળા જેવું થયું છે. અને અહીં આપણા મસ્ત કપડાં છુકાય છે, તેજુબેનના સ્પેશિયલ એક દોરી. તડકો નીકળે તો થાય, નકર પારસી કરીને મૂકવા પડશે, નહીંતર પછી સુગંધ આવી જાય. કમ્ફર્ટ નાખીને તો ધોયા હોય તો પણ સુગંધ આવે, સાયન સાયન સુકાતા હોય એટલે. અને નીચે જો કબૂતરા મસ્ત ચણે છે અમારા ફળિયામાં. અત્યારે વાગી ગયા છે રૂંઢાના ચાર. આપણે ગરમે ગરમ ચા પકવી નાખી છે, આદુ બાદુ નાખી અને પછી આમાં આવી ગયા છે તીખા ગાંઠિયા મસ્ત મસ્ત. અને આમાં આવી ગયા છે આપણા કેળા પીળા પીળા મસ્ત મસ્ત. અને આમાં છે મોસંબી, કેટલા મસ્ત છે જો લીલા લીલા. અને આમાં છે આપણું ખમણ. અમે માંગરોળ ગયા હતા ત્યાંથી લઈ આવ્યા હતા મસ્ત ખમણ. વઘારવાનું છે સાંજે. આપણે નાસ્તો બધો ઠેકાણે મૂકી દઈએ અને પછી આપણું દહીણું દરવાનું છે.
અત્યારે વાગ્યા છે ચાર, સાડા ચાર વાગ્યા છે અને આપણે પહોંચી ગયા ખેતરમાં દહીણું દરવા માટે ડબ્બો લઈ. અને વરસાદ આવતો હતો તો થોડી વાર બેસી ગયા અહીંયા અને સાથે મોસંબી પણ લઈ આવ્યા છે મસ્ત. અને તેજુબેન ગયા છે બહાર અને આપણે આવી ગયા. જો તમે માંડવી અમારી કેટલી મસ્ત થઈ ગઈ છે. આપણે પંદર વીસ દિવસ પછી ખેતરમાં આવ્યા છે પાછા. જો અમારા ખેતરમાં એવડા એવડા મચ્છર પણ છે.
મેળ આવી ગયો કે
આ મને કરડી ગયું કેવું, અને મચ્છર કરડે તો ખંજવાર કેવી આવે છે.
શું છે બાકી? ઓય, કાલથી તો પાછો
કેવડું છે મોટું બધું, બ્લેક કલરનું પાછું આપણું લોહી પીવે છે આ.
કાલથી કાલથી જવાનું હોય ને તારે? ઓય, બે દીનું.
જોઈ લે, આ વરસાદે અમારી મરચીની હાલત કરી હતી. આખા પાંદડા પણ ખડી ગયા ઓલી સાઈડ અને કુકડ પણ આવી ગયો છે.
હાલો, અહીં શું કરે? ભજીયા બનાવવાના છે? એમ ના, ઓલો હવે એમાં માંગરોળ ગયા હતા, ખમણ લેતા આવ્યા હતા કિલો ત્યાંથી. ત્યાં
જો અમારી વાય એટલી ભરાઈ ગઈ હતી, આખી ભરાઈ ગઈ હતી, અડધે પહોંચી ગઈ. બાકી તો આ થાંભલો અને આ બધુંય ડૂબી ગયેલું હતું. કા શેષ એટલું ડૂબી ગયેલું હતું ને?
હમ.
હું તો કંઈ હતી નહીં. અને આપણી અડુસી પણ જો કોઈને ઉધરસ થાય તો લઈ જાજો અમારી વાડીમાંથી અડુસી, કેવડી મોટી થઈ ગઈ છે. જો કોઈને ઉધરસ થાય તો પીવા લઈ જાજો. આનો ઉકાળો મસ્ત લીલા લીલા પાંદ છે. જો જો આજે આપણે ભજીયા અને ખમણ છે. ખમણ વેચાતું લઈ આવ્યા હતા, એટલે જો ભજીયામાં આપણે તુરિયું સુધારી નાખ્યું છે, મરચાં, લીંબુ, કોથમીર, આદુ, હજી લસણ ને આદુ બે કૂટળી નાખશું. અને આ છે સરીગું. આ છે મેથી થળે નહોતી આવી એટલે સરીગું લીધો છે. અને આમાં આપણે જો એવડી એવડી ઢોકરી લઈ આવ્યા છે. હવે આને કટિંગ કરવાની છે. મસ્ત કટિંગ કરી અને પછી વઘાર મારી દઈશું. મસ્ત માંગરોળનું માંગરોળનું પ્રખ્યાત ખમણ. અમે આજે માંગરોળ ગયા હતા એટલે લાવ્યા હતા. ભજીયા અને ઢોકરીનો પ્રોગ્રામ છે. આવી જાજો કોઈને ખાવું હોય તો ગરમે ગરમ. મસ્ત આપણે ઢોકરી વઘારી નાખી છે. જો ધાણા બાણા નાખી દીધા છે મસ્ત. અને આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે ગરમે ગરમ. જો કેટલી મસ્ત છે.
ઢોકળી પણ બની ગઈ છે. હવે આપણે ખાલી ભજીયા જમવા ટાણે બનાવવાના.
ભાઈ, આમાંથી ફરે બાપા. એ આમાંથી ફરે બાપા. પૈસા આમાંથી ફરે. આમ ફેરવ એટલે ખાલી ચાલે.
એજુ, હું ખા? હા, કેવા બન્યા? કેવા બન્યા? કેવા બન્યા? મસ્ત. જો, બટેટા વડા અને સાઈસ લઈને તેજુબેન જમવા માટે બેસી ગયા છે. મસ્ત મસ્ત. કા તેજુ, મસ્ત બન્યા ને? તને ભાવે? તો જલ્દી ખાઈ લ્યો, પછી હુઈ જવાનું કા?